નમસ્કાર મિત્રો મિત્રો જો તમે પણ પીએમ કિસાન યોજનાનો લાભ લેતા હોય તો વિડીયોને ખાસ જોઈ લેજો, કારણ કે પીએમ કિસાન યોજનાના જે ઓગણીસમાં હપ્તાની તારીખ જાહેર થઈ ગઈ છે, તો કયા કયા ખેડૂતોના ખાતામાં જે બે હજાર રૂપિયા છે એ જમા કરવામાં આવશે, ટ્રાન્સફર કરવામાં આવશે, તો એવા ખેડૂતોની પણ આપણે માહિતી મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો જે પીએમ કિસાન યોજનાનું જે ઓફિશિયલ વેબસાઇટ છે, ઓફિશિયલ પોર્ટલ છે, એના ઉપર આ બેનર લગાવવામાં આવ્યું છે. તો અહીં તમે જોઈ શકો છો કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા જે પીએમ કિસાન સન્માન નિધિનો જે ઓગણીસમો હપ્તો છે જેમનું વિતરણ કરવામાં આવશે, જે ટ્રાન્સફર કરવામાં આવશે. આપણે તારીખની વાત કરીએ તો તેમની તારીખ છે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જે ભાગલપુર બિહાર, જે બિહાર રાજ્યનું જે ભાગલપુર જિલ્લાની અંદર માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીનું એક ઇવેન્ટ થવાનું છે, આયોજન થવાનું છે. તો બિહારની અંદર જે ભાગલપુરમાં ઇવેન્ટ દરમિયાન જે ઓગણીસમો હપ્તો છે એ દરેક ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, જમા કરવામાં આવશે. પરંતુ કેવા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થશે, જમા થશે, એમની આપણે વાત કરીએ તો સૌપ્રથમ તો તમારે જે પીએમ કિસાન યોજનાની ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર આવી જવાનું રહેશે. તો કંઈક આ પ્રકારનું પેજ ઓપન થઈ જશે. તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે, ત્યારબાદ તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તો અહીં તમને એક કોષ્ટક જે જોવા મળવાનું છે, જે નો your status, જે નો your status છે એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું ક્લિક કરશો એટલે અહીં તમને આ પ્રકારનું પેજ ઓપન થશે. તો અહીં મિત્રો તમારે એન્ટર રજિસ્ટર નંબર, તો રજિસ્ટ્રેશન નંબર તમારે અહીં દાખલ કરવાનો છે. ત્યારબાદ કેપ્ચા કોડ દાખલ કરવાનો રહેશે ને ત્યારબાદ ઓટીપી ઓટીપી તમારે દાખલ કરવાનો રહેશે. જો તમને રજિસ્ટર નંબર ખબર ના હોય તો તમે અહીંથી તમારો રજિસ્ટર નંબર પણ તમે મેળવી શકો છો. તો આપણે એ રીત પણ જોઈ લઈએ. તો અહીં તમારે નો your registration number એના ઉપર ક્લિક કરી દઈએ. તો જેવું ક્લિક કરશો એટલે તમે બે રીત દ્વારા તમારો રજિસ્ટર નંબર મેળવી શકશો. સૌપ્રથમ છે મોબાઈલ નંબર, ત્યારબાદ છે આધાર નંબર. તો તમારે અહીં જે સરળ રીત છે જે મોબાઈલ નંબરની, એ તમારે અહીં મોબાઈલ નંબર તમારો દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ અહીં કેપ્ચા કોડ આપેલો છે એ તમારે અહીં દાખલ કરવાનો રહેશે અને ગેટ ઓટીપી. તો જેવું તમે ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે એક નવું પેજ ઓપન થઈ જશે. તો મિત્રો, આ પ્રકારનું એક પેજ ઓપન થઈને આવી જશે જે એલિજિબિલિટી સ્ટેટસ. તો દરેક ખેડૂતોને આ ત્રણેય ટીક માર્ક જે ગ્રીન ટીક હોવા જોઈએ, જે સાચાની નિશાની હોવી જોઈએ. એમાં જવ સૌપ્રથમ છે લેન્ડ સીડિંગ. તો દરેક ખેડૂતોનું લેન્ડ સીડિંગ હોવું જરૂરી છે, તો એમાં પણ યસ હોવું જોઈએ. ત્યારબાદ આધાર બેંક સીડિંગ સ્ટેટસ, તો તમારા બેંકની અંદર તમારું આધાર કાર્ડ એ રજિસ્ટર અથવા તો લિંક હોવું જોઈએ, તો એમાં પણ તમારે યસ હોવું જોઈએ. અને ત્યારબાદ છે ઈ કેવાયસી સ્ટેટસ, તો તમારે દરેક ખેડૂતો લાભાર્થીએ ઈ કેવાયસી કરાવેલું પણ ફરજિયાત હોવું જોઈએ. જો આ ત્રણેય ગ્રીન ટીક હશે, લીલા રંગનું જે સાસાની નિશાની હશે, તો જ તમારા ખાતાની અંદર જે બે હજાર રૂપિયાનો હપ્તો જમા કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ કે લેટેસ્ટ ઇન્સ્ટોલમેન્ટ ડિટેલની વાત કરીએ તો આપણે હપ્તાની વાત કરી કરી લઈએ. તો સૌપ્રથમ વાત કરીએ તો એફટીઓ પ્રોસેસ, તો અહીં યસ છે. ત્યારબાદ જે પેમેન્ટ સ્ટેટસ, જે અઢારમો હપ્તો એ તમારા ખાતાની અંદર આવી ગયેલો હોવો જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો પેમેન્ટ મોડની વાત કરીએ તો તેમાં આધાર છે, તો આધાર દ્વારા જે પેમેન્ટ કરવામાં આવેલું હોય છે. ત્યારબાદ કઈ બેંકની અંદર જે તમે બેંક ખાતું આપેલું હશે એમની પણ વિગત તમને જોવા મળશે. તો ગ્રામીણ બેંક જે છે, તો તમારે જે બેંક હોય તેમનું નામ આવી ગયેલું હશે. ત્યારબાદ જે એકાઉન્ટ ક્રેડિટેડ અને ક્રેડિટ ઓન ડેટ, તો કઈ તારીખે જે જમા કરવામાં આવેલો તો એની તારીખ પણ જોવા મળશે. તો મિત્રો, ખાસ તો તમારો જો હપ્તો તમારા ખાતામાં આવી જાય એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે અને એની માટે તમારે ત્રણેય જે લીલા રંગના ગ્રીન ટીક છે એ તમારે દરેક દરેક લાભાર્થીને સાસાની નિશાની હોવી જરૂરી છે, તો જ તમારી ખાતાની અંદર જે ચોવીસ તારીખે ઓગણીસમાં હપ્તાના બે હજાર રૂપિયા એ જમા કરવામાં આવશે. તો મિત્રો, જે પણ લાભાર્થીને હજી કેવાયસી બાકી હોય તો ફટાફટ કેવાયસી કરાવી લેજો, જેથી કરીને તમારા ખાતાની અંદર પણ બે હજાર રૂપિયા જમા થઈ જાય.